અત્યારે ચાલુ છે. ભારતીય હવામાન વિભાગે ચેતવણી આપી છે કે આગામી કેટલાક કલાકો સુધી મધ્યમથી ભારે વરસાદ ચાલુ રહી શકે છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે વરસાદનું જોર ચાલુ રહી શકે છે અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ શકે છે. બીએમસીએ નાગરિકોને અપીલ કરી છે કે તેઓ ખૂબ જ જરૂરી હોય તો જ ઘરની બહાર નીકળે. રવિવારે રાત્રે પણ ભારે વરસાદના કારણે ઘણા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા, જેના કારણે વાહન વ્યવહાર ખોરવાઈ ગયો. વહીવટીતંત્રએ કહ્યું છે કે પરિસ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે. તો મુંબઈમાં ભારે વરસાદના કારણે વિઝિબિલિટી ઘટી ગઈ છે. મુંબઈમાં ભારે વરસાદ પડી રહ્યો છે. મુંબઈ, થાણે, પાલઘર સહિત મહારાષ્ટ્રના કેટલાક જિલ્લાઓ માટે યલો એલર્ટ પણ જારી કરાયું છે. નાગરિકોને ખરાબ હવામાન દરમિયાન બિનજરૂરી રીતે ઘરની બહાર ન નીકળવાની અપીલ કરવામાં આવી છે. અનેક વિસ્તારોમાં ભારે વરસાદના કારણે જળબંબાકારની સ્થિતિ પણ છે અને જળભરાવ પણ થઈ ગયો છે. તો મુંબઈ પાણી પાણી થઈ ગયું છે અને ચોમાસું મુંબઈ પહોંચી ગયું છે અને ગુજરાતમાં હવે રાહ જોવાઈ રહી છે, પરંતુ તે પહેલા માયાનગરી મુંબઈ ડૂબી ગઈ છે. અનેક વિસ્તારો પાણીની અંદર જળમગ્ન થઈ ગયા છે.
मुंबई में तेज बारिश के चलते जनजीवन अस्त व्यस्त हो चुका है। हम कुरला से रिपोर्ट कर रहे हैं। कुरला के कई इलाकों में पानी भर चुका है, जिसके चलते आ, कई इलाके जो है जहाँ छोटे व्हीकल्स है उनकी मूवमेंट स्टॉप कर दी गई है। यहाँ तक कि जहाँ आप देख सकते हैं कुरला के जिस इलाके में है वहाँ पे घुटनों घुटनों तक पानी भर चुका है और इसी के चलते जो छोटी व्हीकल्स है, यहाँ तक कि कई छोटी व्हीकल्स यहाँ पे बंद पड़ चुकी थी, उन्हें धक्का मार के बाहर निकाला गया है। रिक्शा जैसे आप देख सकते हैं आसपास में बंद पड़ी हुई है। सिर्फ बड़ी बसेस है उनकी आवाजाही हो सकती है। मुंबई में ऐसे कई इलाके हैं, फिर भले हिंद माता हो गया, सायन हो गया, कुरला, यहाँ तक कि इस बार मंत्रालय के आसपास भी पानी भरा हुआ है और उसी के चलते जो है I am D ने रेड अलर्ट भी डिक्लेयर किया है मुंबई में, क्योंकि जहां हम बात करें कि कल तक यहाँ पे येलो अलर्ट डिक्लेयर किया गया था, लेकिन आज सुबह क्योंकि भारी बारिश हुई है उसी के चलते आ, कई जगह पे रेड अलर्ट डिक्लेयर किया गया है आ, मुंबई में। मुंबई के अलावा फिर भले वो आ, सोलापुर हो गया, कोल्हापुर हो गए और बारामती, वहाँ पे बाढ़ जैसी परिस्थिति आ चुकी है, फ्लड फ्लड लाइक सिचुएशन है। और जैसे देख सकते हैं यहाँ पे भी घुटनों घुटनों तक पानी भरा हुआ है। कुरला में भी आ, सुबह तक बारिश स्लो थी, लेकिन जहाँ हम टाउन साइड की बात करें, कुलाबा की बात करें, टाउन की बात करें, यहाँ पे एक सौ चार एम एम बारिश हुई थी।
તો મુંબઈમાં મોડી રાતથી સતત વરસી રહ્યો છે વરસાદ અને વરસાદની અસર રેલવે પર પણ જોવા મળી છે. મધ્યમ રેલવે, હાર્બર અને વેસ્ટર્ન રેલવેની લોકલ સેવાઓ ખોરવાઈ ગઈ છે, જેથી ઓફિસ જનારાઓને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. મધ્યમ રેલવેની મેઇન લાઇન પર કલ્યાણ તરફ જનાર અને છત્રપતિ શિવાજી મહારાજ ટર્મિનસ તરફ જનાર લોકલ ટ્રેન મોડી ચાલી રહી છે. સવારે નવ વાગ્યાથી દસ વાગ્યા વચ્ચે એક જ કલાકમાં સૌથી વધુ વરસાદ વરસ્યો છે. નરીમન પોઈન્ટ ફાયર સ્ટેશનમાં પણ નોંધાયો છે. તો આ સાથે આ ઉપરાંત એ વોર્ડ ઓફિસમાં છ્યાસી મિલીમીટર, કોલાબામાં પમ્પિંગ સ્ટેશન ત્યાસી મિલીમીટર, મ્યુનિસિપલ હેડ ઓફિસ એંસી મિલીમીટર, કોલાબા ફાયર સ્ટેશન સિત્યોતેર millimetre, grant road eye hospital સડસઠ મિલીમીટર, મેમનવાડા ફાયર સ્ટેશન પાસઠ મિલીમીટર, માલાબાર હિલ ત્રેસઠ મિલીમીટર અને ડી વોર્ડ એકસઠ મિલીમીટર વરસાદ નોંધાયો. ભારે પવન અને વરસાદના કારણે વૃક્ષો, ડાળીઓ પડવાના બનાવ પણ બન્યા છે. બીએમસીને શહેરના ચાર સ્થળોએ અને વેસ્ટર્ન સબર્બ્સમાં પણ પાંચ સ્થળોએ વૃક્ષો પડી ગયા છે. તો આ પ્રકારે નુકસાની પણ છે અને આ સાથે ભાયખલા વચ્ચે પાણી ભરાઈ જવાથી મધ્યમ મધ્ય રેલવે સંપૂર્ણપણે ઠપ થઈ ગઈ છે. અપ અને ડાઉન સાઇડ લોકલ સેવાઓ બંધ પડી ગઈ છે. વરસાદના કારણે હાર્બર લાઇન સેવાઓ પણ ધીમી ગતિએ ચાલી રહી છે. તો મુંબઈમાં વાવાઝોડા અને વરસાદે તબાહી મચાવી, રેલ સેવા પ્રભાવિત થઈ છે. રાજધાની મુંબઈમાં મધરાત્રિથી સતત વરસાદ છે અને આજે પણ રેલ ટ્રાફિક પર તેની અસર થઈ છે. ઘણા ભાગોમાં વિઝિબિલિટી ઘટેલી છે અને ટ્રાફિક પણ અત્યારે વધારે જોવા મળી રહ્યો છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા વાવાઝોડાની ચેતવણી જારી કરવામાં આવ્યા બાદ દાદર, મહિમ, પરેલ, બાંદ્રા, કાલાચૌકી શહેરના અન્ય ઘણા ભાગોમાં ભારે વરસાદ અને ભારે પવન ફૂંકાયો. આઈએમડીએ આગામી ત્રણ ચાર કલાક દરમિયાન મુંબઈમાં અલગ અલગ સ્થળોએ વીજળીના કડાકા, પચાસ સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન સાથે ભારે વરસાદની આગાહી કરી છે. શહેરના કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાઈ ગયા છે. તો મહારાષ્ટ્રમાં ચોમાસું બાર દિવસ વહેલું આવી ગયું છે અને સાથે જ એક બે દિવસમાં મુશળધાર વરસાદે તબાહી મચાવી છે. આઈએમડી અનુસાર હવે એવી શક્યતા છે કે આગામી થોડા દિવસોમાં મુંબઈમાં ચોમાસું સંપૂર્ણપણે સક્રિય થઈ જશે, ભારે વરસાદ પડશે. હવામાન વિભાગે મુંબઈ આસપાસના વિસ્તારો માટે યલો એલર્ટ જારી કર્યું છે, જેનો અર્થ એ છે કે આગામી દિવસોમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતા છે. આનાથી સામાન્ય જનજીવન પણ પ્રભાવિત થવાની શક્યતા છે. મુંબઈ, થાણે, પાલઘર જેવા દરિયાકાંઠાના જિલ્લાઓ માટે પણ ચેતવણી જારી કરાઈ છે. મુંબઈમાં પાણી ભરાવાની ક્રોનિક સમસ્યાને ધ્યાનમાં રાખી બીએમસીએ ભારે વરસાદ દરમિયાન શહેરના રસ્તા, ટ્રાફિકને સુવ્યવસ્થિત રાખવા માટે ગટરની સફાઈ, પમ્પિંગ સ્ટેશનનું સમારકામ અને ઇમરજન્સી કંટ્રોલ રૂમનું નિરીક્ષણ કર્યું અને તૈયારી પણ આદરી છે.